નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે સૌ કોઈને કોઈ હોબીને ફોલો કરતા હોય છે. તમામ લોકો કોઈક ને કોઈક બધામાં આર્ટ છુપાયેલું હોય છે, બસ એને ઓળખવાની જ અને એ દિશામાં આપણે આગળ વધવાની જ આપણે રાહ હોતી હોય છે. ટેટૂની અત્યારે હું વાત કરી રહી છું દર્શક મિત્રો, કે તમામ લોકોને અત્યારે ટેટુ ખૂબ જ પસંદ આવતું હોય છે અને ટેટુ પડાવતા હોય છે. અને આજે તેને જ લઈને ખાસ કરીને Vadodara ના પ્રોફેશનલ ટેટુ આર્ટિસ્ટ ઈશાન ખૈરે આપણી સાથે ઉપસ્થિત છે. આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં. સૌ પ્રથમ તો હું દર્શક મિત્રોને જણાવવા માંગીશ કે આપ જે પુણેમાં ટેટુ ફેસ્ટ સ્પર્ધામાં પ્રથમ નંબર પર આવ્યા છો, તો શું કહેવા માંગશો એના વિશે?
એટલે કન્વેન્શન થતા જ હોય છે દર વર્ષે, પણ કન્વેન્શન જનરલી કેવું કે દર વર્ષે થતા જ હોય છે. તો લાસ્ટ ટાઈમ જ્યારે મેં કર્યું હતું, 2022માં અટેન્ડ કર્યું હતું અને વચ્ચે એક થોડું કંઈક કામના લીધે નહોતું થયું. અને આ વર્ષે જે થયું હતું પૂનામાં, તો એમાં અમે લોકોએ એટલે પાર્ટિસિપેટ કર્યું. આપણો સ્ટુડિયો જે છે એ સ્ટુડિયો પાર્ટિસિપેટ કર્યું ને એમાંથી આપણો જે કોલોબરેશન કેટેગરી હતી એમાં ફર્સ્ટ પ્રાઇઝ આવ્યો હતો.
જી, હવે જે કોલોબરેશન જે વાત કરી એમાં આપની સાથે કોણ હતું એ જણાવશો અમારા દર્શક મિત્રોને, અને કયા ટાઈમે આ સ્પર્ધામાં ફર્સ્ટ નંબર પર આવ્યો?
કોલોબરેશન કેટેગરીમાં હું અને મારી જોડે જે મારો ફ્રેન્ડ છે આશીષ વયસ્ક, જેનો સ્ટુડિયો ઔરંગાબાદમાં છે, ટેટુ બઝોન કરીને, એ મારો કોલોબરેશનમાં મારો પાર્ટનર હતો અને અમે લોકોએ બંને ભેગા થઈને પછી આમાં પાર્ટિસિપેટ કર્યો અને અમારો ફર્સ્ટ પ્રાઇઝ આવ્યો હતો.
એટલે આ તમારું ફર્સ્ટ ટાઈમ છે કે આના પહેલાં પણ આવી કોઈ કન્વેન્શનમાં તમે ભાગ લીધો છે કે એવું કંઈ?
હા, આ મારું ફર્સ્ટ ટાઈમ તો નથી, પણ મારું એક્સપિરિયન્સ જો કન્વેન્શનનું એક્સપિરિયન્સ ગણીએ તો મારી પાસે 3થી 4 કન્વેન્શન મેં અટેન્ડ કર્યા હતા. એમાં પાર્ટિસિપેટ કરી કરીને મને ખબર પડી કે કેવી રીતે આપણે ડિઝાઇનિંગ કરવાનું હોય છે, કેવી રીતે કામ કરવાનું હોય છે, કે આર્ટિસ્ટને શું ડિસ્પ્લે કરવાનું હોય છે, કે તમારું કામ છે તો સામે જે જજ બેઠા છે એ કઈ રીતે જોશે, એ બધું જ નાની નાની બારીકાઈ, એ જે 3-4 કામ મેં કર્યા, કન્વેન્શન અટેન્ડ કર્યા, એમાંથી મને આ શીખવા મળ્યું હતું.
જી, સૌથી પહેલાં તો એ જણાવશો મારા દર્શક મિત્રોને કે આ ફિલ્ડમાં જે ટેટૂની ફિલ્ડ છે અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. આપ જાણતા હશો કે કોઈ પણ ફેસ્ટિવલ હોય કે કંઈ પણ હોય, ખાસ કરીને દિવાળી હોય, ન્યૂ યર હોય, એમાં તો તમામ લોકો અત્યારે ટેટુ પહેલાં જ કરાવતા હોય છે. તો એને લઈને શું કહેશો કે કેવો ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યો છે?
હવે પહેલાં જેવું નથી રહ્યું કે પહેલાં જેવું પર્ટિક્યુલર એવું હતું કે સિઝન વાઇઝ થતું હતું કે ભાઈ આ ટાઈમે કરાવો કે નવરાત્રિ છે એવું. હવે એવું નથી રહેતું. હવે એવું છે કે તમે લિટરલી કેટલીક વાર તમારે એવું થાય છે કે અપોઇન્ટમેન્ટ અમારે છે ને 2-2 3-3 મહિને બી આપવાની થઈ જાય છે, એટલું બધું કામ અમારે હોતું હોય છે. હવે પહેલાં કેવું હતું કે ભાઈ આજે તહેવાર આવ્યો કે બર્થડે છે, એ બધું હવે કશું નથી રહ્યું. કોઈને ઈચ્છા થઈ આજે ટેટુ કરાવો તો આજે આવીને કરાઈ જાય છે. એટલે હવે પહેલાં જેવું એવું કંઈક ટ્રેન્ડી કે એ કશું નહીં, બટ હવે હા એવું છે કે એક કાઇન્ડ ઓફ ઓર્નામેન્ટ જેવી વસ્તુ થઈ ગઈ છે તમારા માટે.
જી બિલકુલ. તો આ લાઈનમાં કેટલા સમયથી ને એવું ક્યારે લાગ્યું કે હું આ જ લાઈનમાં હવે આગળ મારું કરિયર બનાવું?
આ લાઈનમાં આમ તો મારે 16 વર્ષ થયા. તો એ પણ ટેટુ જર્ની પાછળનો રીઝન એવું છે કે હું કોલેજમાં હતો ને જ્યારે, તો કોલેજમાં મારી જે પોકેટ એક્સપેન્સ માટે, એટલે સ્ટડી એક્સપેન્સ માટે જે બી ખર્ચા કરવાના હતા, તો એના માટે મેં ટેટુઇંગ સ્ટાર્ટ કર્યું હતું, એવું હતું.
જી
તો ફાઇન આર્ટ્સ થોડુંક કોસ્ટલી એ વખતે હતું, તો એના માટે જે એ વખતે જોબ કે એવું કશું કંઈક પાર્ટ ટાઈમ શું કરી શકે, તો એક આ હતું કે જે આર્ટ બી હતું અને કરવાનું ગમતું પણ હતું. તો પછી ટેટુઇંગ સ્ટાર્ટ કર્યું, એમાંથી અર્નિંગ સ્ટાર્ટ થયું, કોલેજ કર્યું, પછી એને કન્ટિન્યુ કર્યું ત્યારથી આજે સુધી.
જી બિલકુલ. તો અત્યારની જેમ કે ખૂબ જ લાઈફ કહી શકાય કે ડિજિટલ તરફ વધી રહી છે અને કોમ્પિટિશન પણ, કોઈ પણ ફિલ્ડ હોય, કોમ્પિટિશન વધારે છે, તો અત્યારે તમને આ લાઈનમાં શું લાગી રહ્યું છે કે આમાં કોમ્પિટિશન કેવી છે?
કોમ્પિટિશન એવું નથી. જો તમારું ક્રિએટિવ વર્ક એવી છે વસ્તુ છે કે જેમાં કોમ્પિટિશન તમે એ ના કરી શકો. તમારું જેટલું સારું ક્રિએટિવ વર્ક હશે ને, તો ક્લાયન્ટ તમારી પાસે વધારે એટ્રેક્ટ થશે. હવે જનરલી કેવું છે કે ટેટુમાં લોકોને એવું છે કે બહુ આજે કદાચ કોઈ બીજાનું ટેટુ જોયું ને એ કરાવવા આવી ગયા, પણ જો તમે એની અંદર થોડુંક ક્રિએટિવ આપો ને, તો ક્લાયન્ટ તમારી પાસે નેક્સ્ટ ટાઈમ પાછો બીજા ટેટુ માટે આવશે.
જી
એટલે આમાં કોમ્પિટિશન એવું મને નથી લાગતું કે કોમ્પિટિશન એવું કંઈ છે. તમારું સારું કામ હશે તો ક્લાયન્ટ તમારી પાસે આવવાના જ છે.
જી બિલકુલ. તો ક્લાયન્ટનો કેવો રિસ્પોન્સ છે? એમાં એવું કંઈ એજ વાઇઝ એવું છે કે યંગસ્ટર અત્યારે વધારે પડતું, અત્યારે કેમ કે વધારે પડતું યંગસ્ટરને જ ક્રેઝ હોય છે ટેટૂનો અને એનો?
ના, હવે એવું નથી. પહેલાં એવું હતું કે યંગસ્ટર પહેલાં ટેટુ કરાવતા હતા, પણ હવે મેં લાસ્ટ એક મારા ક્લાયન્ટ છે, મેં 70 યર ઓલ્ડ હતા, એમનું ટેટુ કરેલું. બટ the thing કે એની અંદર એક થોડોક એક એ છે કે તમારા જે મેડિકલ ટર્મ્સ તમારે જોવા પડે કે એક ટાઈમ પછી કે તમને એ કોઈ ઇશ્યુઝ તો નથી ને, કે તમને સ્કિન ડિસીઝ કે વોટેવર બીપી છે કે કોલેસ્ટ્રોલ છે, એ બધું એમને મેડિકેશન જે બી ચાલતા હોય એ બધું આપણે કન્સલ્ટેશનમાં પૂછીને પછી આગળ કરતા હોય છે.
જી જી બિલકુલ. તો જે આ પુણેમાં આજે ઇવેન્ટ થઈ હતી ત્યાં કેવો રિસ્પોન્સ લાગ્યો લોકોનો?
તો એ કારણ કે હવે જો 120 કરતાં વધારે નેશનલ ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ હતા, એટલે જે જે આર્ટિસ્ટને ફોલો કરતા હોય એ તો નોર્મલી આવવાના જ છે બધા. પણ હવે તમારે કેટલાક ક્લાયન્ટને કેવું હોય કે ભાઈ, મારે આ બહારના આર્ટિસ્ટ પાસે કામ કરાવવું છે, પણ તમે જઈ નથી શકતા. તો કન્વેન્શન એવી વસ્તુ છે કે તમે ત્યાં જઈ શકો છો, એમની પાસે કામ કરાવી શકો છો.
જી
તો સરાઉન્ડિંગ જે પબ્લિક જે હોય છે, જે જનરલ જે તે મતલબ મીન્સ જે તે સ્ટેટમાં થનારા કન્વેન્શનમાં, તો એ લોકોને બહુ ઇઝ થઈ જાય છે અને એ લોકો આવીને પછી ટેટુ પણ કરાવી લે છે.
જી બિલકુલ. તો જેમ કે આ સ્ક્રીન પર શો થઈ રહ્યું છે કે આ જે ડિઝાઇન છે, તો ડિઝાઇનમાં એવું કોઈ હોય છે ટેટુ ડિઝાઇનમાં કે સ્ટેટ વાઇઝ, સિટી વાઇઝ એવું કંઈ વધારે એ બધાની માંગ હોય છે કે નહીં, અમારે આ જ ટાઈપની કોઈ ડિઝાઇન કરાવવી છે ટેટુમાં?
હા, એટલે હવે સપોઝ તમે કદાચ આમાં કેવું હોય છે કે જનરલી હવે આપણે Vadodara ના છે, તો આપણી પાસે કલાનગરી માટેનું બધું બહુ સાહિત્ય કહીએ કે બહુ બધું આપણી પાસે છે કે જે એલિમેન્ટ્સ આપણે યુઝ કરી શકતા હોઈએ ડિઝાઇનમાં.
જી
બટ એ કેવું છે કે તમને એના જોડેનું કોઈ રિલેશન છે તો તમે એ ડિઝાઇન કરી શકો, કાં તો તમે ટેટુ આર્ટિસ્ટને કહી શકો કે ભાઈ, મારે આ રીતનો એક કન્સેપ્ટ છે, તો એને ડિઝાઇન કરો અને પછી તમે કરી શકો છો.
જી, તો ક્લાયન્ટની કેવી ડિમાન્ડ હોય છે કે તમે તમારા તરફથી કોઈ બતાવો એવું કે ક્લાયન્ટની કોઈ પર્ટિક્યુલર એવી કોઈ ડિઝાઇન એવી હોય છે કે નહીં, અમારે આવી જ રીતે કરાવવું છે?
હા, એક બેઝિક અમે એટલું અમે પૂછતા હોઈએ છીએ કે તમારે શું કરવું છે. જો તમારે, કારણ કે અમને જનરલી અમને એવું ના ખબર હોય કે કયો ક્લાયન્ટ આવે છે, એને શું જોઈએ છે, તો અમે પહેલો ક્વેશ્ચન આ જ કરતા હોય કે તમને શું જોઈએ છે, એક બેઝિક આઈડિયા આપો. પછી એના પર આપણે સ્ક્રેચથી ડિઝાઇન સ્ટાર્ટ કરીને આપણે ફાઇનલ ડિઝાઇન સુધી, કમ્પોઝિશન સુધી આપણે જતા હોઈએ છીએ.
જી બિલકુલ. તો જેમ કે આ સ્ક્રીન પર ફોટો છે, અમારા દર્શક મિત્રોને જણાવશો કે આમાં આપની સાથે જે કોલેબમાં હતા એ કોણ હતા અને કોના હાથે આપને આ સન્માન કરવામાં આવ્યું છે?
આ જે યલો ટી શર્ટમાં છે ને, એ મારો ફ્રેન્ડ છે આશીષ, કોલોબરેશનમાં મારી સાથે હતો.
જી.
આ જે છે પર્સન, એ અમારા ક્લાયન્ટ હતા, બટ એમને એ ક્લાયન્ટ ઇન the sense કે એ છે ને પેઇન્ટિંગમાં કામ, એટલે પેઇન્ટિંગમાં એ કરે છે, તો એમને સાલ્વાડોર ડાલી એમને ગમતો હતો. એ પેલું કેમ કે કોઈક ફેવરેટ હોય પોતાના એક આર્ટિસ્ટ, તો એમને સાલ્વાડોર ડાલી ગમતો હતો, તો મને કહે કે મારે આ ટાઈપની એક ડિઝાઇન જોઈએ છે.
જી.
તો એ ડિઝાઇન ઓલમોસ્ટ રેડી હતી, બટ એને થોડું રિફાઇન કરીને પછી અમે લોકોએ આ ડિઝાઇન અમે લોકોએ બનાવી હતી, એવું હતું.
જી. જી બિલકુલ. તો અત્યારે વધારે પડતી ડિમાન્ડ શેની છે, પરમનન્ટ કે ટેમ્પરરી, શું લાગે છે?
ડિમાન્ડ તો અમને જનરલી એવું તો નથી કે પરમનન્ટ, ટેમ્પરરી. હવે અમે કેવું કે ક્લાયન્ટ આવતા હોય કે જો તમે કન્ફ્યુઝ છો કે તમારે કદાચ ટેટુ કરવું છે અને તમે કન્ફ્યુઝ છો, તો અમે એવું કહીએ છીએ કે તમે એક ટેમ્પરરી કોઈ બી ટેટુ કે ડિઝાઇન તમે એકવાર તમારી બોડી પર કરી લો, તમે એની જોડે સેટિસ્ફાઈડ હો કે ફૂલફિલ કરી શકતા હોય, એની જોડે તમારું જે કહે છે કે માઇન્ડ એન્ડ સોલ તમારું કનેક્ટ થતું હોય, તો પછી તમે પરમનન્ટમાં જાઓ, કારણ કે એ પરમનન્ટ એવી વસ્તુ છે કે એ કોઈ દિવસ નીકળતી નથી અને એના જે ટ્રીટમેન્ટ છે ને એ બહુ જ કોસ્ટલી છે.
જી. એવું કોઈ જણાવશો કે એનાથી પ્રેરણા મળી હોય કે એવું કોઈ ફ્રેન્ડ હોય કે પછી આપણે ક્યાંક ગયા હોય ને આપણને કે નહીં, હવે મારે આ જ ફિલ્ડ?
હા, એટલે હું કહું છું ને કે હું નાનો હતો ત્યારે એક ટીવી શો આવતો હતો, માયામી બીચ કરીને એક ટીવી શો આવતો હતો.
જી.
તો એ જોતાં જોતાં થયું હતું કે મોટો થઈશ તો એક વખત ટેટુ તો કરીશ. ટેટુ પ્રોફેશનલી કરીશ એવું નહોતું વિચાર્યું. હા, કરીશ ખરો, પણ ટાઈમ જતાં એટલે ફાઇન આર્ટ્સ ક્લિયર થયું, જોબ સ્ટાર્ટ કરી IT ફિલ્ડમાં ઇલસ્ટ્રેશન આર્ટિસ્ટ તરીકે, અને પછી ત્યાંથી એટલે ઇન બિટવીન ફ્રીલાન્સિંગ કામ ચાલતું હતું ટેટુમાં, પણ એ પેલી 9 to 12 વાળી, એટલે 12 to 9 વાળી જે જોબ હતી એ આપણા હવે એવું લાગ્યું કે આપણા કામની નથી. એટલે પછી ત્યાંથી પછી ટોટલ ફોકસ આપણે ટેટુમાં કર્યું. એ 2013થી હમણાં સુધી હવે એકદમ પ્રોફેશનલી આપણે કામ કરી રહ્યા છીએ.
જી, તો હવે અમારા દર્શક મિત્રો ત્યાં જે અત્યારે જોઈ રહ્યા છે એ પણ અત્યારે આતુર હશે જાણવા માટે કે તમારી અહીંયા Vadodara માં ક્યાં છે આ ટેટુનું તમારું સ્ટુડિયો?
હા, મારો સ્ટુડિયો સોમા તલાવ ચાર રસ્તા પર છે. ઇન્કાસ્ત્ર ટેટુ કરીને મારો સ્ટુડિયો છે અને એની ટાઈમ તમે ગમે ત્યારે આવો, તમે વિઝિટ કરો અને તમારું કંઈ બી કન્સલ્ટેશન હોય તો એના કોઈ જ એ નથી.
જી, આમ તો ઘણા ટાઈમથી કરી રહ્યા છો, પણ Vadodara માં જે આ સ્ટુડિયોનું વાત કરીએ, કેટલા ટાઈમથી અહીંયા ચાલુ છે?
હું Vadodara માં 2020થી મારો સ્ટુડિયો મેં સ્ટાર્ટ કર્યો છે. બાકી એ પહેલાં હું મુંબઈમાં હતો અને એ સ્ટુડિયોના થ્રુ ઓલ ઓવર ઇન્ડિયા ફર્યો છું.
તો અહીંયા તમે એકલા જ હેન્ડલ કરી રહ્યા છો ટેટુ માટે?
હા, હાલમાં હમણાં હું પોતે જ આર્ટિસ્ટ છું અને ડિઝાઇનર છું અને હું કરી રહ્યો છું એટલે.
જી બિલકુલ. તો આ જેમ કે વાત કરી કે અત્યારે પુણેમાં તમને આ ઇનામ મળ્યું છે, પ્રોત્સાહિત કરવામાં આવ્યા, તો એને લઈને કસ્ટમરમાં પણ જે ક્લાયન્ટ હશે એમાં પણ કંઈ લાગે છે કે વધશે આગળ?
હા, એ સીધી વસ્તુ છે ને કે ક્લાયન્ટને બી એટલું ખબર પડે કે ભાઈ, તમે જ્યારે એવોર્ડ લઈને આવો છો તો એનાથી થોડોક આમ કહેતો કે બિઝનેસમાં એક સારો એવો આપણને ઇમ્પેક્ટ પડતો હોય છે. લાસ્ટ ટાઈમ બી આવો જ્યારે એવોર્ડ આવ્યો હતો ત્યારે બી મને મીડિયાઝ હતા, એ લોકોએ ખૂબ સપોર્ટ આવી રીતે કર્યો હતો ઇન્ટરવ્યૂઝને. એના લીધે ક્લાયન્ટ્સ મારી પાસે એના થ્રુ બી વધારે આવ્યા હતા, કારણ કે તમને એક સારું વ્યક્તિ Media તમને અપ્રોચ કરી રહી છે કે કોઈ આપણા ત્યાં સિટીમાં સારું કામ કરી રહ્યું છે, તો એના લીધે એ જે દેખાય છે કે ભાઈ, Vadodara માં બી છે કંઈક આટલું સારું કામ થાય છે, તો એના લીધે પછી ક્લાયન્ટ્સ એટલીસ્ટ એકવાર તમને કોલ તો કરે છે કે ભાઈ, મારી આવી ઈચ્છા છે, એવું છે.
જી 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 બિલકુલ, કેમ કે અત્યારે બધાને પ્રોફેશનલ ટચ જોઈએ છે. આમ તો બધી જગ્યાએ હોય છે, પરંતુ એમાં પણ આવી જ રીતે ખાસ કરીને કે આવી કોઈ કન્વેન્શન હોય ને એમાં આટલું આગળ આવીને ઇનામ લઈને આવી રીતથી કર્યું હોય તો ખૂબ જ સારું કહેવાય. ઈશાનભાઈ, આ તો આપણે બધી વાત કરી, પરંતુ એ જણાવશો કે આ કન્વેન્શનમાં ભાગ લીધો, આ બીજું કન્વેન્શન હતું, હવે કોઈ નેક્સ્ટ ફ્યુચર પ્લાન કે ભાગ લેવાના હોય?
હા, એટલે હવે આટલા જેટલા બી કન્વેન્શન મેં અટેન્ડ કર્યા છે એ બધા જ ઇન્ડિયન, એટલે ઇન્ડિયામાં થનારા કન્વેન્શન હતા. અમારો નેક્સ્ટ પ્લાન હવે એવો છે કે ફોરેન કન્ટ્રીઝમાં જઈને અમે કન્વેન્શન અટેન્ડ કરીએ અને સેમ જેવું આપણે Vadodara નું નામ કર્યું છે અહીંયા, એવું સેમ આપણે ફોરેન કન્ટ્રીઝમાં જઈને Vadodara નું અને ઇન્ડિયાનું નામ કરીએ.
જી
આ અમારો નેક્સ્ટ પ્લાન છે.
જી બિલકુલ. આ તમે ટેટૂનું કરો છો તો આવું ઘણા બધાને એવી ઈચ્છા હશે, ઘણા બધા યંગસ્ટર્સ અત્યારે શીખી પણ રહ્યા હશે અને શીખવું પણ હશે, તો એ માટે તમારે ત્યાં એવું કોઈ છે શીખવાડવા માટે કે તમે શીખવાડો છો?
હા, આપણી પાસે ક્રેશ કોર્સિસથી લઈને પ્રોફેશનલ કોર્સ બી છે. જો કોઈ ઇન્ટરેસ્ટેડ હોય આ ટેટુ લર્નિંગ, એટલે મીન્સ ટેટુ લર્નિંગમાં કે એમાં પ્રોફેશનલી કામ કરવા માટે, તો આપણે એવી રીતે ટ્રેનિંગ પણ આપીએ છીએ. તો જો કદાચ એવું હોય તો તમે, આમાં કેવું છે કે તમે એકવાર વિઝિટ કરો સ્ટુડિયો તો અમે તમને પર્ટિક્યુલર કોર્સ સજેસ્ટ કરી શકીએ છીએ.
જી, તો અત્યારે તો ખાસ કરીને જેમ કે વાત કરી કે યંગસ્ટરને ખૂબ જ ક્રેઝ હોય છે કે અમે કરીએ પણ ખરા ને બીજાને આવી રીતે સ્ટુડિયો પણ અમે ખોલીએ, તો એની માટે આ ખૂબ જ સારું છે. તો દર્શક મિત્રો, આ હતા ઈશાન ખૈરે કે જે પ્રોફેશનલ ટેટુ આર્ટિસ્ટ છે અને તેઓ કન્વેન્શનમાં ભાગ લઈ ચૂક્યા છે, ફર્સ્ટ નંબર પર પણ આવી ચૂક્યા છે. તો આપ પણ દર્શક મિત્રો જો ટેટુ કરવા માંગતા હોય તો આપ પણ જઈ શકો છો અને સાથે જ જેમ કે ઈશાનભાઈએ વાત કરી કે તેઓ શીખવાડી પણ રહ્યા છે, તો આપને શીખવું હોય તો આપ કોન્ટેક્ટ પણ કરી શકો છો આપ અમારા માધ્યમ થકી. તો આપ સૌ દર્શક મિત્રોનો આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, Spark Today News.